હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. આજે આપણે દહીંવડા બનાવીશું. સૌપ્રથમ મેં અડદની દાળ ત્રણ ચાર કલાક પહેલાં પલાળી દીધેલી છે, એકદમ સોફ્ટ થઈ ગઈ છે. હવે આપણે એને મિક્સર જારમાં એકદમ સોફ્ટ પીસી લેવાની છે, પાણી નિતારીને. પાણી નિતારી લીધું છે. હવે આપણે એને જારમાં કાઢી લઈશું. તમે એમાં લીલા મરચાં બે એડ કરી શકો છો, થોડુંક આદુનો ટુકડો બી એડ કરી શકો છો. આપણું મિક્સર જારમાંથી આપણે આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. હવે એક ડાયરેક્શનમાં આપણે એને ફેરવવાનું છે. ફેરવાઈ જાય પછી એને આપણે પાણીથી એકવાર ચેક કરી લેવાનું છે કે ઉપર તરે છે કે નહીં. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. એમાં થોડુંક જીરું એડ કર્યું છે અને થોડુંક મીઠું એડ કરવાનું છે. ત્યાં સુધી આપણે હવે તેલ મૂકી દઈએ. તેલ થઈ ગયું છે. હવે આપણે એમાં વડા એડ કરીશું. આપણે વડા હવે એમાં તળવા મૂકી દીધેલા છે અને એકદમ સોફ્ટ થાય છે. થોડીક તમે એમાં ચોખા બી નાખજો એટલે એનાથી એકદમ સોફ્ટ એકદમ વડા આપણા તૈયાર થાય છે. તમે જોઈ શકો છો કે આપણા હવે વડા તૈયાર થઈ ગયા છે. બહુ લાલાશ પડતા નથી કરવાના, માપમાં બ્રાઉન કલરના જ વડા આપણા તૈયાર કરવાના છે. હવે આપણે વડાને કાઢી લઈએ. આપણા તળાય તળાઈ ગયા છે વડા, ઠંડા થઈ ગયા છે. હવે આપણે ઠંડુ પાણી લેવાનું છે. એમાં થોડીક વાર એને પાણીમાં ડબોળી દેવાના છે પાંચ મિનિટ માટે. હવે એને આપણે થોડીક વાર ઢાંકીને સાઈડમાં મૂકી દઈએ, ત્યાં સુધી બીજા વડા આપણે તળી લઈએ. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણા વડા બી એકદમ પોચા થઈ ગયા છે પાણીમાં. હવે એનું પાણી બધું આપણે નિતારી લેવાનું છે એકદમ. એવી રીતના આપણે બધા જ વડાનું પાણી કાઢી લેવાનું છે. અને તમે એમને એમ બી વડું ખાઈ શકો છો, સ્વાદમાં ટેસ્ટી લાગે છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. આપણે હવે એમાં ગળ્યું દહીં એડ કરવાનું છે અને લીલી ચટણી એડ કરવાની છે, લીલા મરચાં ધાણાવાળી. મેં પહેલાં આગળના વિડીયોમાં બી તમને બતાવેલી છે. એવી રીતના જ ખજૂર આંબલીની ચટણી બી એમાં એડ કરવાની છે. થોડુંક જીરું નાખવાનું છે, ખાંડીને ક્રશ કરીને પહેલાં એને શેકી લેવાનું અને લાલ મરચું એમાં થોડુંક આપણે ઉપરથી નાખી શકીએ છીએ. ચાટ મસાલો બી તમે એમાં એડ કરી શકો છો. આપણા દહીંવડા રેડી થઈ ગયા છે.